અમદાવાદ ખાતે શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટનો વાર્ષિક મહોત્સવ કાર્યક્રમ યોજાયો. શહેરના પ્રથમ નાગરિક મેયર પ્રતિભા જૈન ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા મંગલ નવકાર મહેક ગ્રુપના શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા વાર્ષિક મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પ્રતિભાબેન જૈન, મેયર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, મુખ્ય અતિથિ વિશેષ તરીકે અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય, વેજલપુર વોર્ડ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત બળદેવભાઈ જે પટેલ, chairman, Navnirman cooperative bank limited, Ahmedabad તથા day world chairman, Jayant welfare foundation, Mumbai, Arvindbhai Parmar corporator, Pravinaben Patel corporator, Ashishbhai Patel corporator, Bhartiben Gohil corporator વગેરેની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટના વીરુભાઈ અલગોતર, અશ્વિનભાઈ દેદરાણી, મુકેશભાઈ ચૌધરી, દેવેન્દ્રભાઈ મિશ્રા, રંજનબેન શાહ, મૌલિકભાઈ શાહ ઉપસ્થિત મહેમાનગણોનો આભાર વ્યક્ત કર્યો. ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા મહિલા સશક્તિકરણ કાર્યક્રમના ભાગરૂપે મુખ્યત્વે કચરો વીણનાર, ઘરકામ, કડિયાકામ, છૂટક મજૂરી કરી ગુજરાન ચલાવતી મહિલાઓને આર્થિક રીતે મદદરૂપ થવા વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનમાં સહયોગ કરનાર 500 જેટલી મહિલાઓને શિક્ષણ, આરોગ્ય વગેરેની સેવાઓ પૂરી પાડી રોજગારલક્ષી તાલીમ અને વ્યસન મુક્તિ પ્રવૃત્તિઓ, જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદી માટે લોન સ્વરૂપે આપવાનું આયોજન કરવામાં આવ્યું. વાર્ષિક મહોત્સવ કાર્યક્રમમાં વાર્ષિક અહેવાલનું અનાવરણ કરાયું હતું. સન્માન સમારોહ પણ યોજાયો હતો. આર્થિક રીતે વંચિત મહિલાઓને મદદરૂપ થવા સિલાઈ મશીન વિતરણ પણ કરવામાં આવ્યું. સંસ્થાના બાળકો માટે પેઇન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું. કપડાનું વિતરણ પણ કરાયું હતું. કાર્યક્રમમાં નૌતમભાઈ રસિકવાલ વકીલ અને Nikita Shah, corporator adviser service limited, Shaileshbhai Amritlal Shah, Jyotiben Jagdishbhai Shah, Kalpeshbhai Dasharathbhai Parikh તેમજ ઉત્કૃષ્ટ કાર્યો બદલ સેવા રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા.
મારું નામ વીરુભાઈ કાનાભાઈ અલગોતર છે અને આ સંસ્થા એક વર્ષથી ચાલી રહી છે. અહીંયા આમ તો 9 વર્ષથી ચાલે છે, પણ લોકો એવું કહે છે કે તમારી સંસ્થા એમ કે 9 વર્ષ નહીં પણ 100 વર્ષ જૂની હોય એટલું કામ સરસ કરી રહી છે. 45 ઉપરાંત પ્રવૃત્તિ 365 દિવસ અવિરતપણે આ સંસ્થા કરી રહી છે. 50,000 કુંડાનું વિતરણ, 1 લાખ લોકોને જમાડવાનું હોય, પછી દરરોજ 150 બાળકોને, જરૂરિયાતમંદ બાળકોને ભણાવવાનું એજ્યુકેશન, 700 બહેનોનું બચત મહિલા મંડળ, આવા અનેક કાર્યો જે આપણે અત્યારે સમય ઓછો છે પણ એવી 45 જાતની વિવિધ પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થઈ રહી છે. અને આજે ખાસ એનો વાર્ષિક અને કાર્યક્રમ, મહોત્સવ કાર્યક્રમ રાખેલો, એની અંદર મેયર શ્રી પધારેલા અને કોર્પોરેટર સાહેબો પધારેલા, અમિતભાઈ સાહેબ પણ થોડી વારમાં પધારે છે. આવી રીતે સરસ મજાનો આજે અમારે 700 બહેનો જે રોડ ઉપર કચરો વીણનારી બહેનો, વિધવા બહેનો અને જે વસ્તુમાં ગરીબ બહેનો, જેને કહેવાય કે વસ્તુમાં આર્થિક પરિસ્થિતિ એમની ખૂબ નબળી હોય, એવી બહેનોને અમે પ્રવેશ આપી અને સરસ મજાનું અહીંયા આયોજન કર્યું છે અને લોકોનો ખૂબ સારો સાથ સહકાર ચારે બાજુથી મળી રહ્યો છે.
શ્રી બળદેવભાઈ જે પટેલ આપણી વચ્ચેમાં ઉપસ્થિત છે.
એટલા માટે અમે આ સંસ્થા કામ કરી રહ્યા છીએ.
તાળીઓના ગડગડાટ સાથે આપણે અભિવાદન કરીશું તેઓને.
ઘણા હજારો હાથનો જ્યારે સંપર્ક થાય, સ્પર્શ થાય આ સંસ્થાને, ત્યારે આવા મોટા સરસ મજાના કાર્ય કરી શકાય.
ત્યારે બિરાજમાન શ્રી બળદેવભાઈ જે પટેલ,
આપણે એકલાની કોઈ તાકાત છે નહીં.
ચેરમેન ઓફ નવનિર્માણ.
નો કાર્યક્રમ છે. કાગળ વ્યવહારી બહેનો એટલે પોતે પોતાના પગ ઉપર ઊભી રહીને કામ કરતી બહેનો અને એમના કાર્યક્રમમાં આવવાનો આનંદ મને વધારે છે. મુકેશભાઈના હાથે ઘણા વખતથી સંબંધ છે. મુકેશભાઈનો આગ્રહ હતો કે તમે સાહેબ અમારા અહીં સેટેલાઇટ રાજીવનગર ને એ બધા બહેનો છે, એમને મળવા માટે આવો, તો એમના આગ્રહથી મળવા માટે જ આવ્યા છીએ. બહેનો વધારે પગભર થાય અને પોતાનું જીવન ધોરણ સુધારે એવી અપેક્ષા. Thank you.
સરસ, જ્યાં બહેનો બેઠી હોય ને અવાજ ના હોય, હોય જ ને. બધા બેસી જાઓ. મારે એક ખૂબ જ અગત્યનું કામ આવી ગયું છે, ઇમરજન્સી, એટલે હું પહેલા પણ આવી છું, તોય પણ તમારી સંખ્યા જોઈને મને ખૂબ જ આનંદ થયો. એડવાન્સ તમે બધી તૈયારીઓ કરી લીધી છે, એ માટે હું ટ્રસ્ટને પણ અભિનંદન પાઠવું છું. આજે અહીંયા મંગલ નવકાર મહેક ગ્રુપ અને શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા આયોજિત આજના વાર્ષિક મહોત્સવ કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત મારી સાથે ટ્રસ્ટના પદાધિકારીગણ અને જે અહીંયા આ સંસ્થામાં અનેકાનેક સેવાઓ આપી રહ્યા છે એવા મહાનુભાવો અને ઉપસ્થિત સમસ્ત નારી શક્તિને વંદન કરું છું, નમન કરું છું. અહીંયા હમણાં મને જાણવા મળ્યું કે તમારે અહીંયા જે આ ટ્રસ્ટ દ્વારા અનેકાનેક માનવ સેવા અને સમાજ સેવાના કાર્યો થઈ રહ્યા છે, એ બદલ આ એક વર્ષમાં હું આપ સબની સમસ્ત ટીમને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું કે આ પ્રકારના કાર્યો આપણા દ્વારા જ્યારે થતા હોય ત્યારે કે આપણનામાં આવા સંસ્કાર હોય કે ગરીબ, વંચિત અને જે પીડિત વર્ગ છે, જેમને જે વસ્તુની જરૂરિયાત છે, એમાં એમને આપે હમણાં કીધું કે આયુષ્યમાન કાર્ડ હોય કે પીએમ સ્વનિધિ યોજના હોય કે પીએમ જે વિશ્વકર્મા યોજના હોય કે પીએમ મુદ્રા લોન યોજના હોય, એવા અનેકાનેક અને પીએમ આરોગ્ય જન યોજના હોય કે જેનાથી દ્વારા જેમને જરૂરિયાત છે એ તમે ઘરે ઘરે પહોંચાડી ને જે લાભનું જે કામ કરી રહ્યા છો એ અત્યંત મહત્વપૂર્ણ છે.
અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તો એક જ વાત કરી રહ્યા છે કે કોઈ જાતિ પાતિ નહીં, મારા માટે સિર્ફ ને સિર્ફ ચાર જાતિ છે, એમાં મહિલાઓ, ગરીબો, યુવાનો અને કિસાન. કે આ ચારનું જે સંમેલન થઈ જાય, સંમિલિત થઈ જાય તો દેશના વિકાસમાં ક્યાંય અટકાય નહીં. એટલે દેશના વિકાસ માટે જે મહત્વની જાતિ, જે ચાર જાતિ માની છે, એમાં મહિલાઓને સર્વપ્રથમ પ્રાધાન્ય આપ્યું છે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી. તો આપણા માટે કેટલી મહત્વની વાત છે, કેટલું ગૌરવ હોવું જોઈએ કે જ્યારે આપણા પ્રધાનમંત્રી એટલી બધી આપણા માટે ચિંતા કરતા હોય ને જ્યારે અહીંયાના જે સમાજસેવી છે, જે અગ્રણીઓ છે, જે શ્રેષ્ઠીવર્યો છે, ભામાશાઓ છે, આપણને એટલી બધી વ્યવસ્થાઓ આપતા હોય તો આપણનું પણ એ એક કર્તવ્ય બને છે કે આપણે પણ એમને સૌને સાથ અને સહકાર આપીએ.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.